મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ વ્લોગ લઈને, તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 8:30 અથવા 8 વાગી ગયા છે, જોયું નથી એમને હું કહું છું. તો ગાઈઝ, અત્યારે જો સવારમાં ઉઠી ગયા છે, હજી આપણે ઉઠ્યા છે, નાસ્તા પાણી કામ ને બધું બાકી છે. તો પહેલાં આપણે નાસ્તા પાણી કરી લઈ અને પછી આપણે કામ કરીશું. આજે છે ને અત્યારે તો ઘેરે છે, 9 વાગે એટલે આપણી ડ્યુટી પાછી ચાલુ થવાની છે. ને ઓલા સેણા હતા એ તો આપણે વઢાઈ ગયા છે. અત્યારે કામ કરીને નવરા થઈ ગયા છે, બધું કામ ઘરનું આપણે કરી નાખ્યું છે અને આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. તો હવે જઈએ છીએ આપણે વાડીએ. તો વાડીએ આપણે જવાનું છે પાણી વાળવા. તો વાડીએ આપણે જઈએ છીએ પાણી વાળવા. પપ્પા અને મારો ભાઈ છે એ અંબારિયા છે, તો એ 10 વાગશે એ પહેલાં બી આવશે. તો આપણે છે ને અત્યારે વાડીએ જવાનું. વાડીએ જો, વાડીએ અત્યારે આ તલ છે, તલમાં આપણે છે ને પાણી વાળવાનું છે. તો અત્યારે જાય છે ઓલી બાજુ. તો હાલે જાય છે આપણે, ઓવડી છે એ સાઈડ હાલે જાય છે આપણે. અને હમણાં આપણે છે ને માથે સુંદરીને એવું બાંધા કરવીને તો છે ને અત્યારે તડકો લાગે છે કેવો. તો ગાઈસ, જો આવી ગયા છે આપણે વાડીએ અને મસ્ત મજાનો પવન છે વાડીએ, સરસ મજાનો. અને હવે છે ને નીંદવાનું થશે તો નીંદશું ને પાણી હજી લાઇટ આવી નથી, તો લાઇટ હમણાં આવે એટલે પાણી વાળવાનું થશે. તો એક આડિયો અહીંયા પૂરો થાય છે, અહીંયા ધોર્યો છે, તો બીજો આડિયો ઓલો છે અહીંયા, પછી જો સામે દેખાય છે આમાં, તો એ ધોર્યો છે અને એક એની ઉપર છે અને એક એની ઉપર છે, એટલે ચાર આડિયા છે. તો જો લાઇટ, હા લાઇટ આવી ગઈ છે. તો હાલો લાઇટ આવી ગઈ છે તો પાણી વાળવાનું ચાલુ કરી દઈએ. આ ધોરિયો છે ને લાઇટ આવી ગઈ છે ને, તો હા ધોરિયાથી જો પાણી હાલ્યું આવે છે બમ્બો માટી. તો જો તમને બધા જો ગાઈસ, મારી મમ્મી આમાં આટા મારે છે ક્યારામાં, ધીમે ધીમે પાણી આ નજીક આવે છે અને મારા પપ્પા ની વી આવ્યા છે અને પાણી હજી પૂગ્યું નથી. જો હવે ધીમે ધીમે આવે છે નજીક આમ, તો અહીંયાથી લઈને આમ જાય પાણી ધોરિયામાં આવી ગયું. તો જો હાલ્યું આવે છે પાણી ધીમે ધીમે નજીક નજીક, જો આવી ગયું હાવ નજીક આપણે. જો તો આવી ગયું છે પાણી અહીંયા ધોરીએ ધીમે ધીમે. જો અહીંયા વળાંક છે, તો આ વળાંકમાંથી જો જાય છે આમ, તો વળાંકમાં પાણી જાય છે આમ. હવે જાય આમ ક્યારું નાખું છે તો ત્યાં જાય. તો જો ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છે. ઘરે આવીને ડાયરેક્ટલી આપણે નાસ્તો કરવા માટે સોયા સ્ટિક લઈ લીધી છે. તો આપણે સોયા સ્ટિકનો અત્યારે નાસ્તો કરીશી. અને જો બધા કોઈ ઘેરે નહોતા, બધા વાડીએ હતા, તો એટલા માટે જો કેટલું બધું પાણી બહાર વયું ગયું, બધું ફળિયું આખું ઓલું થઈ ગયું ને હજી પાણી આવે જ છે. જો ભરવાનું ચાલુ છે ને હવે છે ને નાખશું કપડાને એવું ધોઈશું અને રસોઈ પાણી બનાવશું. તો ફળિયામાં પાણી રલમ સેલમ થઈ ગયું છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
આપણે હવે છે ને નાસ્તો કરી સોયા સ્ટીકનો અને અહીંયા મૂકી દીધું છે સા. તો પાણી હજી એમને મૂક્યું છે, ગરમ થાય છે હમણાં સા અને મોરસને એવું નાખી. આપણે છે ને આપણા માટે લઈ આવ્યો છે શ્રીખંડ, તો આપણે શ્રીખંડ અત્યારે ખાઈ લઈએ. ગાઈઝ, આપણે લઈ લીધું છે વાસણમાં શ્રીખંડની રોટલી. હાલો આપણે જમી લઈએ. હજી તો શાક રોટલી તો થઈ ગઈ છે, પણ શાક બનાવવામાં થોડીક વાર લાગશે અને 1 વાગી ગયો છે અને ભૂખ બહુ લાગી છે, તો આપણે શ્રીખંડ મંગાવીને ખાઈ લઈએ. હાલો ગયો છે, આપણે હવે ચા પી લઈએ, ચા પાણી પી અને પછી આપણે જઈએ પાછા વાડીએ. તો હાલો કન્ટિન્યુ બને રહેજો વ્લોગ. આપણે હવે ઉઠી ગયા છીએ, ઉઠી અને જો હવે છે ને ચા પાણી પી અને કમ્પ્લીટલી તૈયાર થઈ અને જઈએ છીએ આપણે વાડીએ. વાડી તો આપણી નજીક જ છે, નીંદવા જઈએ છીએ. તો હાલો કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. વાડીએ જઈને પાછા તમને મળી. વાડીએ વાડીએ આવી ગયા અને જો આપણે આ બેસી ગયા છીએ આપણા ક્યારામાં. જો ખડ કેટલું દેખાય છે, આ તલ કરતાં તો મોટું ખડ દેખાય. જો આ છે એ તલનો છોડવો છે ને આ છે ખડનો છોડવો. તો ખડનો છોડવો કેવડો મોટો દેખાય છે જો. તો ગાઈસ, હાલો આપણે હવે કામ કરવા લાગી. તો એક એક ક્યારો ઉતરી ગયા છે, એક એક ક્યારો પાણી પીવા આવી ગયા છે, પાણી પીવા. અને ખડ જો સાઈમું એ ખડ, મારી મમ્મી હજી હલતા નથી ને શેઠે લે છે અને પાણી પીવા આવી ગયા છે સવી આપણે. અને હવે આમ નીંદતું જવાનું, જો આમ આપણે એ સાઈડ નીંદવાનું છે, આ સાઈડ નીંદાય છે. જો દેખાય છે પાળે કેટલું બધું ખડ સુકાઈ ગયું છે. એ પાણી આવી ગયું છે અહીંયા અને આપણે મેળો પી લીધું છે પાણી. અને હવે છે ને પાછા આપણે ક્યારે સડી જઈએ આપણે અને નીંદવા મળી ગઈ. જો કેટલું ખડ દેખાય, ખડનો કાંઈ પાર આવે એમ નથી. એક બધું ઉગ્યું છે તો એ બધું આપણે લેવાનું છે. જો ફૂદડીવાળું લાલ ખડ છે મોટું, તો આપણે એ બધું લીધે જાય ને એવું બધું કરી ત્યાં તો 5 વાગી ગયા. હમણાં ઘેરે જવાનો સમય થઈ જાય. 2 વાગે આવી, 2 વાગે આવીને પાછા નીંદવીને એવું કરી. આમાં પણ આરો મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને સૂરજનારાયણના ઘેરે જાય છે અને હવે આપણે પણ આપણા ઘેરે જઈએ. તો જો અત્યારે સાંજનું લોકેશન કેવું મસ્ત મજાનું છે જો, તો સરસ મજાનું છે ને રોડે જો ફોર વ્હીલ જાય છે. હા, જો જાય ફોર વ્હીલ અને સૂરજનારાયણ જો હવે આથમી આથમી થયા છે અને આપણે હવે ઘેરે જઈ. જો દેખાય છે ને પાળે કેટલું ખડ છે એ. તો હાલો ગાઈસ, હવે આપણે શર્ટ ને એવું બધું આ ઠેલી અહીંયા પડી એમાં નાખીને પાણી ને એવું પી અને પછી લીધો. ગાઈસ, આપણે ઘરે આવી ગયા સહી અને ઘરે. હાલો ગાઈસ, આપણે જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. તો જમવામાં શું છે શું નહીં, તો કે જમવામાં તો બનાવ્યું છે મગનું શાક, તો મગનું શાક છે ને રોટલી છે ને મગની હારે ખાવા માટે ભાત બનાવ્યા છે. તો આપણે હાલો જમી લઈએ મગનું શાક, રોટલી ને ભાત. તો ગાઈઝ, આપણે જો જમી લીધું છે, મગનું શાક હતું, રોટલી હતી અને આપણે જમી અને નવરા થઈ ગયા છે. વાસણ બાસણ બધું ધોઈ નાખ્યું છે ને આપણી પથારીએ. તો ગાઈઝ, અહીંયા બ્લોગને એન્ડ કરીશ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મંગલ, જય.